નમસ્કાર દર્શક મિત્રો, આઝાદ મીડિયા લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લાના તારાપુર તાલુકાનું છેવાડાનું વરસડા ગામ પાણી અને આરોગ્ય સેવાથી વંચિત. મળતી માહિતી અનુસાર તારાપુરથી પંદર કિલોમીટરના અંતરે આવેલ વરસડા ગામમાં આશરે છ હજારની વસ્તી છે. તે ગામમાં છેલ્લા કેટલાય વર્ષોથી પાણીની સમસ્યા રહેલી છે. વરસડા ગામથી માત્ર બે જ કિલોમીટરના અંતરે આવેલ કનેવાલ તળાવ કે જે તળાવનું પાણી પૂરા સૌરાષ્ટ્રને પૂરું પાડવામાં આવે છે, પરંતુ નજીકમાં આવેલ વરસડા ગામ પાણી વગર ટળવળે છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે પાણી પુરવઠા વિભાગ દ્વારા ગામમાં છેલ્લા છ મહિનાથી સંપ બનાવીને મૂકી રાખ્યો છે, તેમ છતાં તે સંપનું કોઈ જોડાણ આપવામાં આવતું નથી કે ભરવામાં આવતું નથી. હાલમાં ગામની બહેનો ગામની ભાગોળમાં આવેલ તળાવની નજીક કૂવાનું પાણી લાવીને તેને ગાળીને પીવામાં ઉપયોગ કરે છે. તે કૂવાની બાજુમાં તળાવ આવેલ હોવાથી તેમજ આજુબાજુ ગંદકી હોવાથી રોગચાળો થવાની પણ ભીતિ રહેલી છે. ગામમાં આવેલ પાણીની ટાંકી ઉપર ટેકરાના ભાગે બનાવેલ હોવાથી તેનું પ્રેશર પણ ઓછું આવે છે. તેથી ગ્રામજનોને ગામની લાઈનોમાં ખાડા ખોદીને પાણી કાઢવાનો વારો આવ્યો છે. તારાપુર પાણી પુરવઠાના અધિકારી અમિત ભટ્ટનો સંપર્ક કરતા તેઓએ જણાવેલ કે અહીંયા પાણીની પાઇપલાઇન નાખવાની અત્યારે કોઈ યોજના નથી, એટલે અમે કંઈ કરી શકશું નહીં, ત્યારે જ્યાં રજૂઆત કરવી હોય ત્યાં કરો, આમ કહીને તેઓએ હાથ અદ્ધર કરી દીધા. વિશેષમાં ગામમાં આરોગ્યનું દવાખાનું પણ નથી. વર્ષો પહેલાંનું પડી ગયેલું એક ક્વાર્ટર છે, જેને આજ દિન સુધી રિપેરિંગ પણ કરવામાં નથી આવ્યું. તેને કારણે ત્યાં કોઈ આરોગ્યલક્ષી સેવાઓનો પણ લાભ મળતો નથી અને કોઈ સરકારી ડોક્ટર પણ ન હોવાથી ગામમાં કોઈ દર્દી બીમાર થાય તો ઇમરજન્સી સારવાર માટે તારાપુર લઈ જવા પડતા હોય છે. આમ ગ્રામજનોની માંગણી છે કે આઝાદીના સિત્તેર વર્ષ પછી પણ ગામમાં પાણી અને આરોગ્યની સુવિધા મળતી ન હોય તો અમોને પાણી આરોગ્યની સુવિધા મળી રહે તેવી અમારી સરકારની માંગણી છે. Azad media live, Amit Parikh, Anand.
હા, આ પાણીનો શું પ્રશ્ન છે?
પાણી ત્રણ દાડા જતા આવે, પાણી નહીં આવતું બિલકુલ.
હા, પીવાનું પાણી અહીંયાથી જ લો છો?
પીવાનું પીવાનું આ કપડાં ધોવાનું અમારું આ છે. પાણી બિલકુલ આવતું નહીં. ત્રણ દિવસ ચાર દિવસ છોડે.
કઈથી પાણી આવે છે આ?
કનેવારમાં.
જે ઘણા ટાઈમથી પાણી અમારા ગામમાં લાઈન નવી નખાઈ નથી અને રજૂઆત કરવા છતાં હજી પાણીનો કોઈ નિકાલ પ્રશ્નનો હલ થયો નહીં હજી.
કયા વિભાગમાં રજૂઆત કરી તમે?
આ તારાપુર.
તારાપુર કઈ જગ્યાએ?
તારાપુર આપણે કયું વિભાગ? પાણી પુરવઠામાં.
હા, તો એમણે શું કહ્યું?
કરશું કે આ છ મહિનાથી આ સબ બનાવીને પડી મૂક્યો છે અહીંયા આગળ અને આ છ મહિનાથી કોઈ કામકાજ બંધ છે, બધું સ્ટોપ.
અમારે મોટામાં મોટો પ્રશ્ન દવાખાનાનો છે. વીસેક વર્ષથી દવાખાનું ગામમાં છે નહીં અને ગામવાળા કોઈ પણ દર્દી થાય એને ડાયરેક્ટ તારાપુર અથવા આણંદ જવું પડે છે.
આ અગાઉ તમે સરકારમાં રજૂઆત કરી હતી?
કર રજૂઆત ઘણી વખત કરેલી છે પણ મંજૂર થતું નથી.